હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય samajshastraનું વાર્ષિક પરીક્ષાના પેપરનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો તેમજ તમારે એની પીડીએફ મેળવવી હોય તો એ મળી જશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવીશ, તો ખાસ જોડાયેલા રહેજો. વિભાગ એ જોઈએ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો તો 1 ગુણ, એવા 10 પ્રશ્નો 10 ગુણ. નોકરશાહીનો ખ્યાલ કોણે આપ્યો? તો મેક્સ વેબરે. સમાજશાસ્ત્રના સ્થાપકનું નામ જણાવો. Auguste Comte, most IMP. સામાજિક ક્રિયા દ્વારા ઉદ્ભવતી પેટા વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? ટાલકોટ પાર્સન્સે. ગતિશીલતાની પ્રક્રિયા શું સૂચવે છે? સ્થાન પરિવર્તન. પ્રત્યાયનના માધ્યમ તરીકે કોને ઓળખવામાં આવે છે? ટેલિવિઝનને. વિભક્ત કુટુંબમાં કુટુંબના નિર્ણયો કેવી રીતે લેવાય છે? સર્વસંમતિથી. જ્ઞાતિના મૂળભૂત લક્ષણો કોણે દર્શાવ્યા છે? ડોક્ટર ધુર્વે. વ્યક્તિ તપાસ પદ્ધતિમાં કયા પ્રકારની માહિતી એકત્રિત કરવામાં આવે છે? ગુણાત્મક માહિતી. હવે વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની આપણી એક એપ્લિકેશન પણ છે, બરાબર, કે જેમાં 2,60,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે. તો તમે પણ ઉપયોગ કરો. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં પેપર સેટ મળશે સોલ્યુશન સાથેના 30થી પણ વધુ, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, અન્ય પેપરો મળશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારા ધોરણમાં જવાનું, જો 12મા ધોરણ માટે ઉપયોગી જ છે, એટલે ખાસ તમારા ધોરણમાં જશો એટલે તમારા વિષય ખુલે, વિષયમાં તમને એના વિડીયો મળશે પેપર પ્રમાણેના અને સ્વાધ્યાયને બધું તમને ત્યાંથી પ્રાપ્ત થશે. તો લઈએ આગળ, બાળકો અને નિરક્ષર વ્યક્તિ પાસેથી માહિતી મેળવવા કઈ પ્રયુક્તિ ઉપયોગી છે? ચિત્રાત્મક પ્રશ્નાવલી. વિશ્વ વન દિવસ ક્યારે ઉજવાય છે? 21 માર્ચ. વિભાગ બી, 1 ગુણના પ્રશ્ન આપો. ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં પ્રદાન આપનાર વિદ્વાનોના નામ આપો. તો A K Forbes, N A Thuthi, K M Kapadia, IP Desai અને એ આર દેસાઈ એવા વિદ્વાનો છે કે જેમણે ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં ફાળો આપ્યો હતો. ઉપજૂથની વ્યાખ્યા આપો. કોઈ પણ સમાજમાં અનેક જૂથો હોય છે. કોઈ પણ જૂથ ઉપજૂથના પેટા ભાગરૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કહે છે.
સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના બંને એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલા છે? તો સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના બંને ખ્યાલો એ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. સામાજિક વ્યવસ્થા વગર સામાજિક કાર્ય સંભવિત બનતું નથી અને સામાજિક કાર્ય સામાજિક રચના વિના સંભવિત નથી. 14મું છે ધ્યેય એટલે શું? તો ધ્યેય વ્યક્તિના સ્વની કલ્પના છે. ધ્યેયમાં ભવિષ્યકાળનો સંદર્ભ છે. ધ્યેય એટલે વર્તમાન કાળમાં અસ્તિત્વ ધરાવતી નથી એવી ભવિષ્યની સ્થિતિ જેને કલ્પના દ્વારા જાણી શકાય છે. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને એક નમ્ર નિવેદન છે કે તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય તો વ્યવસ્થિત એ પેપરની પીડીએફ, પહેલાં આખી વાત સાંભળજો, પીડીએફ બનાવી આપણો અહીંનો જે વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર 90994 45645 ઉપર વોટ્સએપ કરવા વિનંતી, 45645 ઉપર, જેથી કરીને તમારા દ્વારા જે પેપર આવેલું હશે એ આપણે એક્ઝામ પેપરમાં મૂકીશું અહીંયા, બરાબર? જે ફ્રીમાં હશે, ફ્રીમાં, બરાબર સમજો, ફ્રીમાં, એનો કોઈ ચાર્જ નથી. કેમ? કોઈ ગુજરાતીનું પેપર મોકલે, કોઈ ઇકોનું પેપર મોકલે, કોઈ મનોવિજ્ઞાનનું પેપર મોકલે, કોઈ ભૂગોળનું મોકલે, કોઈ સમાજશાસ્ત્રનું મોકલે, ઇતિહાસનું મોકલે. હવે માની લો કે જેને ઇતિહાસનું મોકલ્યું એને બાકીના પેપર બાકી છે તો એને ઇકોનું પેપર કામ લાગે, ગુજરાતીનું મોકલ્યું એને ભૂગોળ બાકી છે તો એને ભૂગોળનું પેપર કામ લાગે. તો એકબીજાના પેપર એકબીજા જિલ્લાના તમને મળી જાય અરસપરસ, બરાબર? એમાં આપણે કોઈ ચાર્જ લેવાના નથી, કારણ કે પેપર ડાયરેક્ટ તમને મળે છે અને તમારા પેપર છે એટલા માટે. 15મું, ઊભી ગતિશીલતા એટલે શું? તો જ્યારે વ્યક્તિ કે જૂથના સ્થાન ફેરની સાથે તેનું સ્તર પણ બદલાય તેવી ગતિશીલતાને ઊભી ગતિશીલતા કહેવાય. ઊભી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથના સ્થાન બદલવાની સાથે પ્રતિષ્ઠા, આવક અને સત્તામાં નોંધપાત્ર બદલાવ આવે છે. કિંગસ્લે ડેવિસે આપેલી સામાજિકીકરણની વ્યાખ્યા જણાવો. તો કિંગસ્લે ડેવિસે આપેલી સામાજિકીકરણની વ્યાખ્યા મુજબ નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવાય. માનવશાસ્ત્રી મેલિનોવસ્કીએ સંસ્કૃતિની કઈ વ્યાખ્યા આપી છે? તો માનવશાસ્ત્રી મેલિનોવસ્કીએ સંસ્કૃતિની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે કે સંસ્કૃતિ એ વારસામાં મળેલા ઓજારો, સાધનો, હથિયારો, ચીજવસ્તુઓ, ટેકનિકી પ્રક્રિયાઓ, વિચારો, ટેવો અને મૂલ્યોના બનેલી છે. એક સાથી લગ્ન પ્રથા એટલે શું? એક સાથી લગ્ન પ્રથામાં મહિલા અથવા પુરુષ કોઈ એક સમયે એક પુરુષ અથવા એક મહિલા સાથે લગ્ન સંબંધી જોડાયેલા હોય છે. આ લગ્ન પ્રકારમાં કોઈ પણ પરિણીત મહિલા અથવા પરિણીત પુરુષને એક સમયે એક જ પતિ અથવા એક જ પત્ની હોય છે. વિશ્વના મોટાભાગના સમાજમાં આ પ્રકારના લગ્ન સંબંધો અસ્તિત્વ ધરાવે છે અને સર્વસ્વીકૃત છે. નિદર્શ સેમ્પલ એટલે શું?
તો જે અભ્યાસો વસ્તી કે સમશિષ્ટના પ્રતિનિધિત્વ ધરાવતા ભાગ નમૂનાને લગતા હોય તેને નિદર્શ એટલે કે સેમ્પલ કહે છે. અને છેલ્લે 20મો, આકાશમાં કયા વાયુનું પડ હોય છે? તો આકાશમાં પર્યાવરણના ઘટક તરીકે ઓઝોન વાયુનું પડ હોય છે, જે ક્યાં હોય છે? સ્ટ્રેટોસ્ફિયરમાં. વિભાગ સી 2 ગુણના 11 સવાલ છે મિત્રો. ખાસ સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. તો જો સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ અહીંયા આપેલી છે, તમે વિડીયો પોઝ કરતા જજો અને વાંચતા જજો, બરાબર? નહીતર વિડીયો ઘણો બધો મોટો થાય. હા, તમારે આ સોલ્યુશન વાળી પીડીએફ જોતી હોય તો તમને પેડ કોર્સમાં મળી જશે તૈયારી માટે. સરસ મજાનું આપેલું છે મુદ્દા વાઇઝ. સામાજિક નિયંત્રણ માનવીનું ઘડતર અને નિયંત્રણ કઈ રીતે કરે છે? મંડળની વિભાવના સ્પષ્ટ કરો. મિત્રો બે લીટા કરો એટલે તમારે સમજી લેવાનું, વિડીયો પોઝ કરીને વાંચી લેવાનું. સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. માનવીની મૂળભૂત જરૂરિયાતો સંતોષવા કયા રચનાતંત્રો અસ્તિત્વમાં આવ્યા છે? સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપો. સામાજિક વર્ગ એટલે શું? ત્યાર પછી સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રનો મુખ્ય ઉદ્દેશ કયો છે? અથવા સહભાગી નિરીક્ષણમાં સંબોધન કરતા એ બેવડી ભૂમિકા કેમ ભજવવી પડે છે? 29 પ્રશ્નાવલીની વ્યાખ્યા આપો. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? ત્યારબાદ સામાજિક ગતિશીલતાના લક્ષણો, તો સાર્વત્રિક, માત્રામાં તફાવત, દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા. કોઈ પણ એકાદો પૂછે કે બે પૂછે. વિભાગ ડી 3 ગુણના કોઈ પણ 6 સવાલ. ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ, સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો. તો વ્યાખ્યા છે અને લક્ષણો છે, સાર્વત્રિકતા, સામાજિક નિયંત્રણ, વિવિધતા વગેરે. ટાલકોટ પાર્સનનું AGIL model સમજાવો અથવા ભૌતિક સંસ્કૃતિ એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? મિત્રો આનો જવાબ બાકી છે, પણ આનો જવાબ આપેલો છે, ભૌતિક સંસ્કૃતિ એટલે શું? 35 સામાજિકીકરણના મહત્વના વાહક એજન્સી તરીકે સમૂહ માધ્યમોની સમજૂતી આપો અથવા સમૂહ માધ્યમો લોકોના રાજકીય, આર્થિક, ધાર્મિક, નૈતિક વલણો અને વર્તન પર કઈ રીતે અસર પાડે છે? મુલાકાત પ્રયુક્તિ સમજાવો. તો મુલાકાત પ્રયુક્તિ છે. અથવા પ્રતિબંધિત પ્રશ્નાવલી કે વૈકલ્પિક જવાબી પ્રશ્નાવલી ઉદાહરણ સહિત સમજાવો. પ્રદૂષણના કોઈ પણ બે પ્રકારો સમજાવો. હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ, બરોબર, કોઈ પણ બે. ત્યાર પછી વિભાગી 5 ગુણના 4 સવાલ. સામાજિક દરજ્જાની વિભાવના આપી સામાજિક દરજ્જાના પ્રકારો સ્પષ્ટ કરો. સામાજિક ગતિશીલતાના પ્રકારો સમજાવો.
બરાબર? તો અહીંયા સરસ મજાનું આપેલું છે. અથવા સામાજિકીકરણ એટલે શું? સામાજિકીકરણની એજન્સી તરીકે કુટુંબ અને મિત્ર જૂથની ભૂમિકા સમજાવો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સમજાવવાનું છે. લગ્ન સંસ્થા એટલે શું? લગ્નના ઉદ્દેશો, હેતુઓ જણાવો અથવા સામાજિક વર્ગના લક્ષણો જણાવો. માનવ જીવનની પર્યાવરણ પરની અસરો વર્ણવો. તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે સોલ્યુશન સાથે જોતી એક્ઝામ પેપરમાં કે પેડ કોર્સની અંદર મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો, જેથી કરીને તમને 12મામાં પણ ઉપયોગી થાય. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.